Lathi ના શેખપીપરિયામાં પૂરના પાણીના ધસમસતા પ્રવાહમાં એક યુવકનો વિડીયો વચ્ચે બેઠેલ હોય તેવો વાયરલ થયેલો છે. Lathi ના શેખપીપરિયામાં પૂરના પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે યુવકનો વિડીયો વાયરલ થયેલો છે. ગઈકાલે સ્થાનિક નદીના પૂરના પ્રવાહ વચ્ચે યુવક બહાદુરી બતાવતો નજરે ચડે છે. શેખપીપરિયા ગામના પાદરમાંથી પસાર થતી નદીના વહેણમાં યુવકની મસ્તી જોવા મળેલી હતી. જીવના જોખમે પૂરના પાણી સાથે મશ્કરી કરતો વિડીયો સામે આવેલો છે. પાણીના પ્રવાહમાં યુવક તણાઈ જવાની ભીતિ વચ્ચે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. પૂરના પ્રવાહની વચ્ચે ઊભા રહેવાની બહાદુરી કે પછી મોત સામે ટક્કર. શેખપીપરિયા ગામે ગઈકાલે ચાર ઇંચ જેટલો સાંબેલાધાર વરસાદ ખાબકેલો હતો. યુવક બહાદુરી બતાવવા પાણીના પ્રવાહમાં મોજ મસ્તી કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. amreli જિલ્લાની એકમાત્ર ન્યૂઝ ચેનલ દ્વારા અપીલ કરવામાં આવે છે કે પાણીના પ્રવાહમાં આવી મજાક મસ્તીનો આનંદ જીવલેણ સાબિત થઈ શકે છે.